બીચ પ્રવાસીઓ માટે ખુશખબર, હવે રાત્રે પણ ઝળહળશે અને સવારે જોવા મળશે એકદમ ચોખ્ખો બીચ. બીચ પર આવતા મુલાકાતીઓને સ્વચ્છ વાતાવરણ અને વધુ સારો અનુભવ મળી રહે તે હેતુથી વહીવટી તંત્ર દ્વારા પાંચ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. આ નવા ફેરફારોથી બીચની કાયાપલટ થશે અને પ્રવાસીઓની સુરક્ષા તેમજ સ્વચ્છતામાં મોટો સુધારો જોવા મળશે. બીચની સફાઈ વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે સફાઈ એજન્સીને તેમના સ્ટાફની સંખ્યા વધારીને સત્તર કર્મચારીઓ કરવાની સૂચના આપવામાં આવી છે. આ કામગીરીમાં કોઈ કચાસ ન રહે તે માટે કર્મચારીઓની હાજરીનું નિરીક્ષણ સીધું એસડીએમ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સ્તરે કરવામાં આવશે. સવારના સમયે બીચ પર આવતા લોકો માટે હવે સફાઈનો સમય સવારે સાતથી અગિયાર વાગ્યા સુધીનો કરવામાં આવે છે, જેથી મોર્નિંગ વોક માટે આવતા લોકોને તાજગીભર્યું અને સ્વચ્છ વાતાવરણ મળી રહે. આ ઉપરાંત રાત્રિ દરમિયાન પણ બીચ ચોખ્ખો રહે તે માટે સાંજના સમયે ચારથી આઠ વાગ્યા સુધી સફાઈ હાથ ધરવામાં આવશે. વોકવે પર ફરતા લોકોની સુરક્ષા માટે ટુ વ્હીલર લઈ જતા લોકો પર લગામ કરવામાં આવશે. હવે વોકવે પર એક્સેસ કંટ્રોલ મૂકવામાં આવશે, જેથી વાહન ચાલકો ત્યાં પ્રવેશી શકશે નહીં. રાત્રિના સમયે અંધારાને કારણે થતી મુશ્કેલીઓ નિવારવા માટે તાત્કાલિક ધોરણે બે હાઈ માસ્ટ લાઇટ પોલ ઊભા કરવામાં આવશે, જે આખા વિસ્તારને રોશનીથી ભરી દેશે. બીચ પર ખાણીપીણીની સ્ટોલો ધરાવતા વેપારીઓ માટે હવે ડસ્ટબિનનો ઉપયોગ ફરજિયાત બનાવવામાં આવ્યો છે. ગંદકી ન ફેલાય તે માટે ફૂડ સ્ટોલ ધારકોએ ડસ્ટબિન મુખ્ય ખાવાના વિસ્તારમાં રાખવાને બદલે તેમના સ્ટોલની પાછળ રાખવાના રહેશે. આ નિર્ણયોથી આગામી દિવસોમાં બીચ પર પ્રવાસન પ્રવૃત્તિમાં વધારો થવાની અને સ્થાનિકોને વધુ સારી સુવિધા મળવાની અપેક્ષા છે.